મુંબઈમાં મિસ મિસિસ ગ્રીન ઇન્ડિયા બે હજાર પચીસનું ભવ્ય આયોજન પ્રાંજલ પાટિલ અને શ્રેન્ડ્રા પરેરા બની વિજેતા મુંબઈના બોરીવલી સ્થિત એમસીએફ ક્લબમાં મિસ મિસિસ એવરગ્રીન ઇન્ડિયા બે હજાર પચીસ સીઝન થ્રીનું ભવ્ય અંતિમ રાઉન્ડ યોજાયો વરિષ્ઠ પત્રકાર અને ડિરેક્ટર દવિન્દ્ર ખન્નાના દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું આ પેજન્ટમાં પ્રથમ વખત કોર દી ટોર રાઉન્ડ દ્વારા પંજાબી કલ્ચરને રેમ્પ પર ઉતારવામાં આવ્યો હતો જેને નિહાળી ભાગ લેનાર તથા દર્શકો આકર્ષક સાથે ઝૂમી ઉઠ્યા હતા મિસ કેટેગરીમાં પ્રાંશલ પાટિલ વિજેતા બની જ્યારે રિબિકા ઇસિઝા પ્રથમ રનરઅપ અને આફરેન પટાણ સેકન્ડ રનર અપ રહી મિસિસ કેટેગરીમાં સેન્ડ્રા પરેરા એવરગ્રીન બે હજાર પચીસનો તાજ જીતી લીધો પ્રિયા મિશ્રા પ્રથમ રનર અપ અને અંજલી સેકન્ડ રનર અપ રહી અઠાવન વર્ષની સેન્ડ્રાએ પોતાના વિજયને વર્ષોની મહેનત અને આત્મવિશ્વાસની જીત ગણાવી તો બીજી તરફ પ્રિયા મિશ્રાએ ત્રણ વર્ષના પ્રયત્ન પછી આ ખિતાબ મેળવ્યો હોવાનો આનંદ વ્યક્ત કર્યો ઇવેન્ટમાં ટેલિવિઝન સ્ટાર્સ નયના છાબરા અરમાન તાહિલ સુદ અને અમિતાભ બચ્ચન લોક અલાયક સચિન સહિત ખાસ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને સાથે આ વર્ષે એવરગ્રીન ઇકોનોકિક એવોર્ડ્સ બે હજાર પચીસ પણ આપવામાં આવ્યા કે જેમાં પેજન્ટ જગતના વિવિધ વિભાગોને સન્માનિત કરવામાં આવ્યા એવોર્ડ શો અને ફંક્શન શોમાં ગુજરાતના ઘણા કલાકારોએ પણ ભાગ લીધો હતો જેમાં અમદાવાદની પ્રિયા ગોહિલ પણ મિસ બેસ્ટ સ્માઇલ તરીકે વિનર બની હતી અને એવોર્ડ શોમાં મીડિયા કવરેજ તરીકે જોડાયેલા તમામ પત્રકારોનું મુમેન્ટો એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે વલ્લભભાઈ રાઠોડ ગુજરાત तो मिस टाइम डिश्ले शो था ब्यूटी पेजेंट था बहुत ही अच्छा हुआ है सब ने सपोर्ट किया और सपोर्ट की वजह से ही मैं ये सब कर पाया हूँ इसमें बहुत सारे लोग हैं मेरे सपोर्ट में ये शो मैं नहीं करना चाहता था लेकिन नेहा मेहता ने मुझे इंस्पायर किया कि नहीं आप करो मैं अपने साथ हूँ समीक्षा ने मुझे इंस्पायर किया कि मैं साथ शो कर पाया जितने भी मेरे सपोर्टर हैं सहयोगी हैं मैं सबका नाम नहीं ले पा रहा अभी लेकिन सबका धन्यवाद करता हूँ दिल से और मैं इसी तरह चाहता हूँ कि आप अपना प्यार अपना सहयोग बनाए रखें ताकि मैं इस तरह के रोल रखता रहूँ खूबसूरत मगर एक बात एक बात मैं और कहना चाहूँगा ये सब ने देखा भी होगा कि बहुत जगह क्या होता है विनर पहले से डिजाइड होते हैं यहाँ पे ऐसा बिल्कुल नहीं था ये आपने देखा होगा कि पहला शो ऐसा है जिसमें जजेस पाँच जजेस थे उन्होंने अपना डिसीजन लिया इसमें मेरा कुछ नहीं था तो मैं जो है सच्चा करने में विश्वास रखता हूँ ये भी बोल सकती है uh, Mr. Mrs. Mrs. को जो देने में। और मेरे फैमिली को थैंक यू बोलना चाहती हूँ मैं ये तो कहूँगा जितने भी आज पार्टिसिपेट किए हैं जितने भी डिनर हुए जो भी थे वो मेरे साथ जुड़े हैं ताकि हम आगे की जो फिल्में बनाते हैं मेरी वीडियो बनाते हैं वो भी हम ये चाहेंगे कि वो हमारे वीडियो जो दें हमारे गाँव में काम करें और एक वक्त गुजारिश करूँगा सबसे कि मेरी एक शॉर्ट फिल्म है बेटी आरोही बेटी आरोही को तो जरूर देखें और हमारा एक गाना आज रिलीज़ होना था लेकिन टाइम की वजह से हम नहीं रिलीज़ कर पाए वो तो जल्दी रिलीज़ करेंगे हम उसका नाम है बल्फ नहीं सोने दें तो प्लीज़ मैं चाहूँगा कि एक वक्त तो में वो रिलीज़ होगा और रो तो भी जरूर देखें अपना कमेंट करें